ભરૂચ જિલ્લા અખિલ ભારતીય મજદૂર સંઘ દ્વારા પીએફ કમિશનરને આવેદનપત્ર પાઠવી ઈપીએફઓની રકમમાં વધારો કરવાની માંગ કરવામાં આવી. ભરૂચ જિલ્લા અખિલ ભારતીય મજદૂર સંઘ દ્વારા પીએફ કમિશનરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું, જેમાં જણાવ્યા મુજબ ભારતભરમાં ઈપીએફઓ કલમ પંચાણું હેઠળ એક હજાર રૂપિયા પેન્શન મળે છે, તેની જગ્યાએ રૂપિયા પાંચ હજાર કરવાની માંગ કરવામાં આવી હતી અને માંગ ન સંતોષાય તો ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારવામાં આવી છે. સદર કાર્યક્રમમાં ભારતીય મજદૂર સંઘ વરિષ્ઠ નાગરિક પરિસંઘના રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ અંબાલાલ ચૌહાણ, ભારતીય મજદૂર સંઘના પ્રદેશ મંત્રી પ્રતાપસિંહ ચૌહાણ, જિલ્લા મંત્રી અશોક પટેલ, જિલ્લા પ્રમુખ સતીશ પરમાર સહિતના આગેવાનો અને કાર્યકરો જોડાયા હતા.
मजदूरों एक हो, एक हो, ભારત માતા કી.
પેન્શનરો છે જે માત્ર એક હજાર રૂપિયા મળે છે, તેમને ઓછામાં ઓછું પાંચ હજાર રૂપિયા પેન્શન મળે એના માટે આપણે એક સમગ્ર ભારતભરની અંદર એક આ- આવેદનપત્ર આપવાનું. વંદે ભારત માતા કી. देश के हित में करेंगे काम, काम करेंगे पूरे देश के हित में करेंगे काम.
देश के हित में करेंगे काम, राष्ट्रभक्त मजदूरों, भारत माता की।
पहली बार है, क्या बात है।
भारत माता की, भारत माता की। वंदे वंदे देशभक्त मजदूरों।
की क्या पहचान, भारत माता की। वंदे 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 भारत माता की। મળવું જોઈએ એના માટે આજે આપણે સૌ ભેગા થયા છે. ઘણા બધા જે આમાંથી એક હજાર રૂપિયા પેન્શન લેતા કર્મચારીઓ બી છે, તો એમને બી ખાસ કે
ये आपके माध्यम से आपके माध्यम से आपको देना है।
मतलब अपने अपने मंत्रालय को भेजना है, है? तो पूरे इंडिया में ही है।
हाँ, पूरे भारत में है। ये साढ़े तीन से पाँच बजे का हमने कार्यक्रम रखा है सभी जगह।
મજદૂર સંઘ પ્રદેશ મંત્રી પ્રતાપસિંહ ચૌહાણ. આજ રોજ ભરૂચ જિલ્લા ભારતીય મજદૂર સંઘ તરફથી E P S nineteen ninety five જે ચારસો ને બાસઠ રૂપિયા પેન્શન મળતું હતું, તેમાં સમયે સમયે માંગ કરતા સને બે હજાર ચૌદની અંદર એક હજાર રૂપિયા કરેલું છે, તે પણ ન જેવું છે. ભારતીય મજદૂર સંઘ ભારતભરની અંદર આજ રોજ ઓગણીસ નવ બે હજાર ચોવીસના રોજ પીએફ કમિશનર કચેરી ખાતે ધરણા કરી પેન્શનમાં વધારો કરવા માટે એક હજાર રૂપિયા છે તેને જગ્યાએ પાંચ હજાર વધારો કરવા માટે અમે આવેદનપત્ર આપવાના છે. ભારતભરની અંદર જ્યાં પીએફ કચેરી નથી ત્યાં કલેક્ટરશ્રીને અને જ્યાં પીએફ કચેરી છે ત્યાં પીએફ કમિશનરને અને પીએફ કમિશનર દ્વારા વડાપ્રધાનશ્રીને આવેદનપત્ર આપવાના છે. અને આવેદનપત્ર આપવા છતાં પણ જો પેન્શનરોને પેન્શનમાં એક હજાર રૂપિયાથી પાંચ હજાર રૂપિયાનો વધારો નહીં કરે તો આવનાર દિવસોની અંદર ભારતીય મજદૂર સંઘ કેન્દ્રીય ક- કમિટી જે કંઈ નિર્ણય કરશે તેને અનુસંધાને અમે ઉગ્ર આંદોલન કરીશું અને આવનાર દિવસોની અંદર ભારતીય મજદૂર સંઘ પેન્શન માટે લડત આપશે. અસ્તુ, ભારત માતા કી જય.
ભારત માતા કી જય.